Patan ના રાધનપુર ખાતે ભારે વરસાદે વિરામ તો લીધો છે, પરંતુ વરસાદી પાણીનો નિકાલ ન થતા મશાલી રોડ પર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. મુખ્ય માર્ગ પર પાણી ભરાતા પંદરથી વધુ સોસાયટીઓના રહીશો પાણીમાં ચાલવા માટે મજબૂર બન્યા છે. મશાલી રોડ પર આવેલા શાળાઓ તરફ જતા બાળકો તથા તેમના માતા પિતા માટે પણ પરિસ્થિતિ જોખમી બની છે. પાલિકા ગટરની નિયમિત સફાઈ કરતી નથી, જેના કારણે પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે. તો સ્થાનિકો માંગ કરી રહ્યા છે કે રાધનપુર મશાલી રોડ પર ગટરની યોગ્ય વ્યવસ્થા થાય અને વરસાદી પાણીના નિકાલ માટે તાત્કાલિક પગલાં લેવામાં આવે.
ગોકુળપુરા, અમીરપુરા જે વિસ્તારનો જે રસ્તો છે તે અત્યારે હેડવાની સમસ્યા, એટલે અમારા કનસીબ ભાગ્ય છે, એટલે અમને વારંવાર આ પાણીમાં હેડવું પડે છે. આની અંદર ત્રણ સ્કૂલો આવેલ છે. એક વલ્લભનગર વલ્લભનગર પ્રાથમિક શાળા, મુરલીધર નવનિર્માણ સ્કૂલ. કોઈની ને તો પંદરસોથી બે હજાર બાળકોનું ભવિષ્ય છુપાયેલું છે. પાણીમાં હેડી જવાનું, ગંદકીમાં ચાલવાનું છે.
જે ગટરો છે એ આરએમબીમાં આવેલી છે અને એ ગટરોની સાફ સફાઈ દર વખતે ચોમાસામાં જ કરવા આવે છે. કાલે અમે બેનને મળવા ગયા હતા, પ્રાપ્તિબેને અમને એવો જવાબ આપ્યો છે કે ત્યાં રોડ મંજૂર થઈ ગયેલો છે અને અમે ગટરો બધી ખોલીએ, પણ જ્યારે ઘોડા દોડે ત્યારે તબેલાને તાળા મારવાવાળી વાતો કરે છે આ લોકો. અને અત્યારે આ વિસ્તારની પબ્લિક એટલી યાતનાઓ અને તકલીફો ભોગવી રહી છે કે પારાવાર મુશ્કેલી પડી રહી છે.
પણ છેલ્લા પંદર વર્ષથી કાયમી આ સમસ્યા પાણીના નિકાલ થતો નથી. લોકોને ખૂબ તકલીફો પડે છે. એમાં અહીંયા લગભગ બે સ્કૂલો આવેલી, આમ તો ત્રણ છે સરકારી સ્કૂલ સાથે બે પ્રાઇવેટ સ્કૂલો, બાળકોને પણ ખૂબ તકલીફ પડે. આ સમગ્ર રાધનપુરની આ પરિસ્થિતિ છે અને છેલ્લા પંદર વર્ષથી લોકો હેરાન થઈ ગયા છે. બીજા નંબરની વાત એ છે કે હવે તો પચીસ અમે નગરપાલિકાના સભ્ય આપ્યા ભારતીય જનતા પાર્ટીને, છતાં પણ કોઈ કોઈની વાત સાંભળવા માટે તૈયાર નથી. એ લોકોને કોઈ ધ્યાન આપવું નથી. પ્રજા ત્રાહિમામ છે અને પ્રજાના કામમાં એમને કોઈ લક્ષ્ય જ નથી.